ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે કે આજે આપણે ધોરણ પાંચનો જે આસપાસ વિષય છે પર્યાવરણ, એમાં સ્વ અધ્યયન પોથીમાં ચાલો યાદ કરીએ તે એનું સોલ્યુશન આપણે જોતા હતા કે ભાગ એક આપણે જોયું, હવે ભાગ બે આપણે જોવાના છીએ આજે. તો એમાં આગળ વધીએ આપણે. પાણી બચાવવા માટે તમે શું કરો છો, આ પ્રશ્ન અહીં આપણે પહોંચ્યા હતા. હવે આગળ વધીએ આપણે કે હું જરૂરિયાત પૂરતા પાણીનો ઉપયોગ કરું છું, વધેલું પાણી વૃક્ષોને પાઉં છું, સ્નાન કરવામાં ઓછું પાણી વાપરું છું. એટલે પાણી બચાવવા માટે હું આ વસ્તુ કરી શકું. હવે આસપાસના અનેક જીવોને આપણે ઓળખીએ છીએ. કેટલાક ઉડે છે, કેટલાક પાણીમાં તરે છે, તો કેટલાક જમીન ઉપર ચાલે છે. એ જ રીતે કેટલીક વનસ્પતિ શાકભાજી કે ફળ આપે છે અને તેઓ આપણે ખોરાક તરીકે તેમજ ઔષધિ માટે ઉપયોગ કરીએ છીએ. આમ ચોક્કસ ફળ આપતી કે વિવિધતા ધરાવતી વનસ્પતિની બાબતો અંગે અહીં નોંધ કરવાની છે. હવે તમે જોયેલા જે વનસ્પતિ હોય એ ચિત્રમાં લાલ કરવાનું, લીલો રંગ કરવાનું તમને કીધો છે. એટલે તમારી જાતે તમે જે જોયેલા હોય એમાં લીલો રંગ તમારે કરી દેવાનો છે. હવે કોષ્ટકમાં પ્રાણીઓના નામ શોધી તેની ફરતે આપેલ જગ્યામાં એ પ્રાણી અંગે વાક્ય લખવાનું છે. હવે પ્રાણી અહીં આપણે લખવાનું કીધું છે, પણ આપણે પ્રાણી અને પક્ષી બે ગોત્યા છે, અંદરથી ગોળ કરેલું છે, તમે જોઈ લેજો એમાંથી. હવે આગળ વધીએ આપણે. જો એ જે આપણે શોધ્યા હોય ને, ગોળ કર્યા હોય ને, એનું વાક્ય લખવાનું કીધું છે. તો કે શિયાળ, તો શિયાળ જંગલમાં રહે છે. ગાય, તો ગાય પાલતુ પ્રાણી છે. પછી બકરી છે, તો બકરી દૂધ આપે છે. હરણ, હરણ કૂદકા મારે છે. સિંહ, સિંહ જંગલનો રાજા છે. વાઘ આપણું રાષ્ટ્રીય પ્રાણી છે. મગર પાણીમાં રહે છે. પછી અજગર છે, તો અજગર શરીરથી ચાલતું પ્રાણી છે, શરીર સરીસૃપ. કાગડો, કાગડાનો રંગ કાળો હોય છે. કોયલ, તો કોયલ ટહુકા કરે છે. કાબર, કાબર મને ખૂબ ગમે છે. કબૂતર, કબૂતરનો માળો કૂવામાં જોવા મળે છે. ચકલી, ચકલીનો માળો મારા ઘરે છે. બુલબુલ, બુલબુલ ઝાડ પાસે ઉડીને બેઠું. અને પોપટ, તો પોપટ મરચું ખાય છે. આ રીતે વાક્ય લખ્યા છે, તમારે લખી દેવાના છે. હવે યોગ્ય જોડકા જોડવાના છે. પ્રાણીઓના નામની સાથે તેમના રહેઠાણની જોડી બનાવવાની કીધી છે. તો પ્રાણી તો હાથી છે, તો ક્યાં રહે? તો કે જંગલમાં. મધમાખી તો ક્યાં હોય? તો કે મધપુડામાં. ચકલીનો શું હોય? તો કે માળો હોય. વાઘ તો એ ક્યાં રહે? તો કે બોળ હોય એનું. બકરી તો એનો વાડો હોય. અને ઘોડો તો એનો તબેલો હોય. અને સાપ તો એને શું હોય? રાફડો.
આ રીતે તમારે જોડી બનાવી દેવાની છે. ઉદાહરણ મુજબ નીચેના કોષ્ટકમાં વિગત પૂર્ણ કરો. મસાલાનું નામ છે અને રંગ અને સ્વાદ. તો મરચું તો લાલ રંગ હોય અને તીખો હોય. જીરું તો કથ્થઈ કલર હોય અને તીખું અને તુરું. તીખું તો ન હોય પણ તુરું હોય. લવિંગ એનો કથ્થઈ કલર હોય અને કાળો હોય, તીખા હોય. અને તજ તો કથ્થઈ અને તીખો. અને હળદર તો પીળો અને તુરું. હવે ઉદાહરણ પ્રમાણે સાચા જવાબ ફરતે વર્તુળ કરવાનું કીધું છે. તો પ્રાણીમાં રહેતા પ્રાણી તો માછલી અને મગર. દૂધ આપનાર તો ગાય અને બકરી. શિંગડાવાળા પ્રાણી તો ભેંસ અને સાબર. માંસાહાર પ્રાણી તો સિંહ, ચિત્તો અને મગર. શાકાહારી તો બકરી અને બળદ. અને ભાર ખેંચતા પ્રાણી કયા છે? તો કે ઊંટ, ગધેડું અને ઘોડો. આ વર્તુળ કરી દીધું છે, એમાં તમે જોઈ લખી શકશો. હવે છે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. તમારા ઘરે ઘી ક્યાંથી આવે છે? તો કે મારા ઘરે ગાય અને ભેંસ છે. અમે તેના દૂધમાંથી માખણ અને માખણમાંથી ઘી બનાવીએ છીએ. જો ગાય ભેંસ ન હોય તો એ લોકો દુકાનમાંથી અથવા તો બીજાના ઘરેથી, આજુબાજુ પાડોશમાંથી લાવતા હોય છે, અથવા દૂધની ડેરી હોય જે ત્યાં હોય તો ત્યાંથી અને બજારમાંથી લાવતા હોય છે. તમે કયા કયા પ્રાણીઓનું દૂધ પીધું છે? તો કે મેં ગાય, ભેંસ, બકરીનું દૂધ પીધું છે. તમે જે હોય એ તમારે લખવાનું છે, આ સમજણ પૂરતું છે. તમે કયા કયા પક્ષીઓના માળા જોયા છે? તો કે મેં ચકલી, કબૂતર, કાબર, પોપટ, બુલબુલ, હોલીના માળા જોયા છે. પછી પીછાવાળા કોઈ દસ પક્ષીઓના નામ. તો ચકલી, મોર, કબૂતર, કોયલ, કાગડો, હોલો, કાબર, કુકડો અને પોપટ ને ટેલ. પછી તમને કયા કયા પક્ષીઓના અવાજની નકલ કરતા આવડે છે? એ કોયલ હોય, મોર અને કાગડો. આ મોસ્ટ ઓફ બધાને આવડતા હોય છે, પણ તમને જે આવડે એ તમારે લખવાના છે. હવે જુઓ અને રંગ પૂરો. તો કે જમીન ઉપર રહેતું હોય તો એ વર્તુળમાં લાલ કરવાનું, ઉડતું હોય તો એમાં લીલું કરવાનું અને બંને જગ્યાએ જોવા મળે તો એમાં પીળો રંગ કરવાનો છે. તો કે ચકલીનું પેલું ચિત્ર છે, તો કે જમીન પર હોય ને ઉડે એટલે પીળો રંગ. પછી મગર છે, તો કે જમીન પર જ હોય. પછી દેડકો, એ પણ જમીન પર હોય એટલે લાલ છે એમાં. પછી કબૂતર છે, તો કે જમીન પર હોય અને ઉડતું હોય તો પીળો. પછી પોપટ, એ આપણને ખ્યાલ છે. પછી કૂતરો, એ જમીન ઉપર જ હોય. ગાય તો કે એ જમીન પર. પછી મોર છે, તો એ પણ ઉડતું હોય અને જમીન પર. પછી કાચબો છે, સાપ છે, સસલું ને ગીધ છે. આ રીતે તમારે કલર પૂરી દેવાનો રહેશે. હવે ઓળખો અને લખો. અહીં વિવિધ શાકભાજીની છાપ આપેલી છે, તે ઓળખી અને એનો સ્વાદ લખવાનો છે. તો કે પેલી છાપ છે ભીંડાની છે, તેનો રંગ લીલો હોય, સ્વાદ તુરો હોય અને એ શાક બનાવવામાં ઉપયોગી છે. પછી બીજું છે એ લીંબુ છે, એનો કલર પીળો હોય અને ખાટો અને મીઠો, તો એ શાક બનાવવામાં ઉપયોગી થાય અને શરબત બનાવવામાં. પછી બીટ આપ્યું છે, તો કે ગુલાબી હોય અને ગળ્યો, તુરો અને મીઠો આવો સ્વાદ હોય એનો. એ સલાડ બનાવવા માટે થાય અને વિટામિન મેળવવા માટે. પછી કારેલું છે, તો એનો લીલો હોય, કડવો અને શાકભાજી બનાવવા અને રોગ મટાડે છે. પછી છે નીચેના ફળો અને શાકભાજીનું આકારની રીતે વર્ગીકરણ કરો છો, તો કે ગોળ, લંબગોળ અને લાંબા એટલે નળાકાર જેવું. તો ગોળ કયું કયું વસ્તુ હોય? તો કે બોર, કોબીજ અને શક્કરટેટી, આ વસ્તુ ગોળ હોય. પછી લંબગોળમાં તરબૂચ આવે, રીંગણ આવે, કેરી આવે અને બટાકું આવે. લાંબુ જે હોય સરગવો હોય, દૂધી હોય અને તુરિયા, આ બધી વસ્તુ લાંબી હોય છે. હવે આગળ જોઈએ કે આપણી આસપાસ કેટલીક જગ્યાએ વિવિધ પ્રતીકો જોવા મળે છે. સાથોસાથ આ પ્રતીકો અને તેના મહત્ત્વ અંગે કેટલીક બાબતોથી આપણે જાણકાર હોતા નથી. આ માટે અહીં કેટલાક વિગતો આપવામાં આવી છે. આ વિગતોને આધારે માગ્યા મુજબ સમજ આધારિત કે અનુભવના આધારે લખવાનું કીધું છે. સાઇનબોર્ડ, પોસ્ટર, નાણું, રેલવે ટિકિટ, સમયપત્રક વગેરેની માહિતીનો ઉપયોગ કરવાનો છે કે આપણી આસપાસ અનેક સામગ્રી લે વેચ થતી આપણે જોઈએ છીએ. આપણે ઘર આપણે પણ ઘરમાં કેટલીક સામગ્રી ખરીદી લાવીએ છીએ. આ સામગ્રી ખરીદવા નાણાંની જરૂર પડે છે. આપણી જોડેથી કોઈ વ્યક્તિ વસ્તુની ખરીદી કરે તો આપણને એ વસ્તુની કિંમતના નાણાં ચૂકવે છે. આ નાણાંનો ઉપયોગ અંગે જાણકારી દર્શાવવાની છે. સાથોસાથ દુકાનના પાટિયા, પોસ્ટર કે સમયપત્રકની મદદ વડે જાણકારી મેળવવી જરૂરી છે. અહીં આ અંગે કેટલીક વિગતો આપી છે. આ વિગતો મુજબ સમજના આધારે જવાબ આપવાના છે. તો રંગ પૂરવાનો કીધો છે. તમે જોયેલ હોય એ ચિહ્નને એ ચિહ્ન એ ચિત્રની નીચે વર્તુળમાં લીલો રંગ કરવાનો કીધો છે. તો પેલું છે પાર્કિંગ છે, પછી વળાંક છે, પછી ડાબી બાજુ વળવાનું છે ત્રીજું ચિત્ર. આ જે ચિત્ર તમે જોયા હોય એમાં તમારે લીલો રંગ પૂરવાનો છે. છેલ્લા સ્ટોપ છે, યુટર્ન છે અને પેટ્રોલ પંપનું દર્શ ચિહ્ન દર્શાવે છે. નીચે આપેલા વાહનોમાં ચિત્ર ઓળખી તેની નીચે આપેલી વિગત પૂરી કરવાની છે. વિગતમાં છે નામ, રંગ, ઉપયોગ અને અન્ય. તો એ પેલી રિક્ષા છે, એનો રંગ લીલો હોય, એ મુસાફરી માટે છે અને સામાનની હેરફેર કરવા માટે હોય છે. પછી ટ્રક છે, એનો રંગ કેસરી, એ સામાનની ફેરફાર કરે અને માલ હેરફેર કરે છે. પછી ટ્રેક્ટર, એનો લાલ રંગ છે, ખેતીકામમાં અને સામાન હેરફેરમાં એનો ઉપયોગ થઈ શકે છે. પછી ચિહ્ન શેના માટે છે તે લખો. હવે છે પેલું છે એ હોસ્પિટલનું ચિત્ર છે. બીજું છે કે નો હોર્ન, એટલે આવો ચિહ્ન હોય એટલે ત્યાં હોર્ન વગાડવાની મનાઈ હોય. પછી પેટ્રોલ પંપનું ચિહ્ન છે. પછી સ્પીડ બ્રેકર છે. પછી સ્ટોપ છે એટલે થોભવાનું છે. પછી નો પાર્કિંગ હોય. પછી રેલવે લાઇન છે અને ગતિ મર્યાદા, આવા ચિહ્ન તમે બધાએ જોયેલા હશે.
હવે વાંચો અને તેને અનુરૂપ યોગ્ય રંગ પૂરો. વાહન થોભો તો પેલું લાલ હોય, પછી વાહન ચલાવવાની તૈયારી એટલે પીળો રંગ થાય, એટલે તમારે રંગ પૂરી દેવાનો છે અને આગળ વધો એટલે લીલો રંગ હોય છે. આ રીતે સિગ્નલ તમે જોયા હશે. હવે સસલાને ગાજર સુધી પહોંચાડવામાં મદદ કરો, આપણે પહોંચાડી દીધું છે, તમે જોઈ લો, બે રસ્તા અપનાવ્યા છે આપણે. હવે નીચે આપેલ વિધાનો મુજબ નકશાનું અવલોકન કરવાનું છે, એટલે આ નકશો આપ્યો છે એનું અવલોકન તમારે કરવાનું કીધું છે. હવે જુઓ અને લખો. બાળકો ખરીદી કરવા જાય છે, દરેક બાળક પાસે વીસ રૂપિયા છે. નીચેનું ભાવપત્રક જોઈ પ્રશ્નોના જવાબ લખવાના છે. વાંચો, ગણો અને લખવાનું. ખરીદીની વિગત છે. રાજુએ બે પેન અને એક કંપાસની ખરીદી કરી તો સોળ રૂપિયા એને વાપર્યા. મુમતાજ ચોપડો, પેન્સિલ અને રબર ખરીદે છે તો સોળ રૂપિયા એને વાપર્યા. રતન એના ભાઈ માટે ચોપડો, રબર અને માપપટ્ટી ખરીદે છે તો કે પંદર રૂપિયા. આ તમારે ગણવાનું છે, આ તો અમે ગણીને પછી જવાબ લખ્યો હોય એટલે તમારે પછી ગણવાનું પછી લખવાનું છે. રેહાના પ્રાર્થના પોથી, રંગીન પૂઠું, પેન્સિલ અને પેન ખરીદે છે તો અઢાર રૂપિયા. પાર્થેશ એના માટે રંગીન પૂઠું, બે પેન્સિલ તથા એક પેન ખરીદે છે તો કે તેર રૂપિયા. સૌથી વધારે ખરીદી કોણે કરીએ છીએ તો કે રેહાના. બધામાં ઓછી ખરીદી કોણે કરી તો કે પાર્થેશ. અહીં તમે જાઓ તો કઈ કઈ સામગ્રીની ખરીદી કરવાનો વિચાર છે એ તમારી જાતે છે અને વીસ રૂપિયામાં તમે શું શું ખરીદી શકો એ તમારે જાતે લખવાનું છે. હવે વિચારો અને લખો. હવે અહીં કેટલીક વિગતો આપી છે. આ ખરીદી કરવા તમે ક્યાં જશો એ અંગેની નોંધ આપણે કરવાની છે. તો દાદા માટે દવા લેવાની છે તો કે મેડિકલમાં જઈશું, ખર્ચો દોઢસો રૂપિયા થાય અંદાજિત છે ભાઈ. અને બીજે ક્યાંથી મળે તો કે દવાખાનેથી મળી રહેશે. પછી બહેન માટે ડ્રેસ લેવો છે તો કે એની દુકાન હોય ત્યાં જવું પડે, અંદાજે રકમ થાય અને એ મોલમાં મળી રહેશે. આ બધી વસ્તુ મોલમાં મળી જ રહેશે. ચશ્મા, ફૂટવેર, સ્ટેશનરી અને ઢોલક જે વાદ્યની શોપ હોય ત્યાં મળી રહે અને મોલમાં બધી વસ્તુ અત્યારે હાલ મળતી જ હોય છે. હવે તમારી આસપાસ આવેલી કે તમે જે જોયેલી હોય એ દુકાન કે સંસ્થાના બોર્ડની વિગત અહીં લખવાની છે. તો કે ગોહેલ કિરાણા સ્ટોર, કરિયાણાની દરેક વસ્તુ અમારા ત્યાંથી મળશે. પછી મહેશ ઇલેક્ટ્રિક, પછી પતંજલિ મેડિકલ સ્ટોર અને વિપુલ ચશ્મા ઘર. આ રીતે તમે જે જોયું હોય ને એ તમારે લખવાનું છે, આ તો જાણકારી માટે લખ્યું છે. હવે રસના અને ઋષલ ઋષિલ ઓખાથી ટ્રેનમાં બેસે છે. રસના વાપી સુધી જ્યારે ઋષિલ વડોદરા સુધી મુસાફરી કરે છે. નીચે આપેલી સમય સારણી પરથી આપેલ પ્રશ્નોના જવાબ લખવાના છે. આ ટ્રેન છે એ ઉપડે, પછી પહોંચવાનો સમય, રોકાણ, એનું કિલોમીટર અને કેટલા દિવસે પહોંચે એ બધી વિગત છે, એના આધારે આપણે લખવાનું છે.
હવે નીચેના સ્થળોએ પહોંચવાનો સમય: ભરૂચ જંકશન તો એક અને છત્રીસે, સુરેન્દ્રનગર તો ઓગણીસ પોઈન્ટ છપ્પન અને દ્વારકા તેર પોઈન્ટ છત્રીસ. પછી કોષ્ટકના સ્થળોમાંથી તમે મુસાફરી કરી હોય તેવા સ્થળો તમારે લખવાના છે. ટ્રેન સૌથી વધારે જે સમય કે જે સ્ટેશન ઉપર રહેશે તેવા બે સ્ટેશનના નામ. તો કે રાજકોટ જંકશન ઉપર વધારે સમય છે અને અમદાવાદ ઉપર રોકાય છે. પછી મુસાફરીનું અંતર છે રસના આઠસો ને ત્રેવીસ કિલોમીટર અને રુશિલ છે પાંચસો ને નવ્વાણું. રસના અને રુશિલે કેટલા કિલોમીટરની મુસાફરી કરી છે? તો કે પાંચસો ને નવ્વાણું. હવે સુરત જંકશન માટે છે, ટ્રેન પહોંચવાનો સમય છે બે અને તેત્રીસ અને ઉપડવાનો સમય છે બે ને આડત્રીસ. ઓખાથી અંતર કેટલું છે? તો કે સાતસો ને અઠ્યાવીસ અને કયા દિવસે ટ્રેન પહોંચશે? તો કે બે દિવસ પછી. હવે આગળ જોઈએ, વાંચો અને લખવાનું છે. વિગત છે તમારા ઘરમાં અને મિત્રના ઘરમાં. ઘરમાં સૌથી વહેલું કોણ જાગે છે એ તમારે ઘરે પોતે લખવાનું છે. સફાઈનું કામ કોણ વધારે કરે છે? રસોઈના કામમાં કોણ મદદ કરે છે? સૌથી છેલ્લે ઘરમાં કોણ જમે છે? કોણ કોણ બહાર કામ માટે જાય છે? કોણ એવું છે જે બહાર કામ કરતું નથી? આ બધી વિગત તમારી તમારા મિત્રને પૂછીને તમારે લખવાની છે. અહીં આપણે ભાગ બે પૂર્ણ કરીએ છીએ. હવે ભાગ ત્રણમાં આપણે મળીશું. અને બીજું ખાસ કે ભાગ એક આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એમાં જઈ તમે જોઈ શકશો. અને વિડીયોના અંત સુધી બન્યા રહેવા બદલ તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો હવે મળીએ નવા વિડીયોમાં.